પોરબંદરના પંચનાથ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઝુરીબાગના હર્ષદ પ્લોટ ખાતે આવેલા પંચનાથ મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભગવાન શિવની બરફની લિંગ બનાવવામાં આવી હતી અને અમરનાથ જેવું દ્રશ્ય સર્જાતા બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. શ્રાવણ મહિનાના સોમવારે અલગ અલગ રીતે ભગવાન શિવની આરાધનાના દર્શન કરે એ રીતે આયોજન કરવામાં આવ્યું છે. દરેક સોમવારે પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રાત્રે 12 વાગ્યે મહાઆરતી કરવામાં આવી છે. વાઘેશ્વરી પ્લોટમાં આવેલા પુરાતન દુધેશ્વર મહાદેવ મંદિરે પૂજારી નિલેશ વ્યાસના માર્ગદર્શન હેઠળ કુદરતી વરસાદી વાતાવરણ વચ્ચે મહાદેવજીના અદ્ભુત દર્શન યોજાયા હતા. ગોપનાથ મહાદેવ મંદિર ખાતે જંગલ મંગલના દિવ્ય દર્શન સાથે શ્રાવણ ભાદરવાના દર્શન યોજાયા હતા, જેમાં ભગવાન શિવજીને સોનાનું ત્રિપુટી તિલક અર્પણ કરવામાં આવ્યું હતું. ઉદ્યોગનગરમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિરે ભોલે બાબા અમરનાથના દર્શન યોજવામાં આવ્યા હતા. સાંદીપની શ્રી હરિમંદિર ખાતે ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવના પુષ્પ શૃંગારના વિશિષ્ટ દર્શન યોજવામાં આવ્યા હતા, જેનો મોટી સંખ્યામાં શિવભક્તોએ લાભ લીધો હતો. બરડા ડુંગરની તળેટીમાં આવેલા પ્રાચીન બિલનાથ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો દરિયાઈ પટ્ટી પર આવેલા કુચડી ગામે પાંડવોએ જ્યાં વસવાટ કર્યો હતો તેવા ખીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ શ્રાવણના દ્વિતીય સોમવારના વિશિષ્ટ શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ મંદિરોમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા.